દેશ મનાવી રહ્યો છે 79મો સ્વતંત્રતા દિવસ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં લાલ કિલ્લાની પ્રાચીર પરથી 12મી વખત કર્યું ધ્વજારોહણ. સ્વાતંત્ર્ય દિવસને ગણાવ્યું 140 કરોડ લોકોનું મહાપર્વ. લાલ કિલ્લા પર દેખાયો ઓપરેશન સિંદૂરનો પ્રભાવ. ઓપરેશન સિંદૂરને દેશના આક્રોશની અભિવ્યક્તિ ગણાવતા લાલ કિલ્લા પરથી પીએમ મોદીએ પાકિસ્તાનને કરી સ્પષ્ટ વાત. ભવિષ્યમાં કોશિશ કરશે તો અપાશે જડબાતોડ જવાબ. સિંધુ સમજૂતી વિશે કહ્યું, કિસાન હિત અને રાષ્ટ્રહિતમાં સિંધુ સમજૂતી મંજૂર નહીં. કહ્યું, પરમાણુ બ્લેકમેલને હવે નહીં સાંખી લે ભારત. પીએમ મોદીએ વીપીડીના સુધારા માટે હાઈ લેવલ ટાસ્ક ફોર્સની રચનાની કરી જાહેરાત. દિવાળી અગાઉ જીએસટી દરો ઘટાડવાનું આપ્યું વચન. મેન્યુફેક્ચરિંગ સેક્ટર માટે પીએમ મોદીએ આપ્યો દામ કમ દમ જ્યાદાનો મંત્ર. ટેરિફ વોર વચ્ચે પીએમ મોદીનો સીધો અને સ્પષ્ટ સંદેશ, ખેડૂતો, પશુપાલકો અને માછીમારોના હિતો અંગે નહીં થાય કોઈ સમજૂતી. સમૃદ્ધ ભારતનો મંત્ર આપતા પીએમ મોદીએ સ્વદેશીને મજબૂરીમાં નહીં, મજબૂતી સાથે અપનાવવા કરી અપીલ. દેશના યુવાનો માટે પ્રધાનમંત્રી મોદીએ 1 લાખ કરોડ રૂપિયાની પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજના અમલી બનાવવાની કરી જાહેરાત. કહ્યું, ખાનગી ક્ષેત્રમાં પહેલીવાર નોકરી મેળવનારા યુવાનો યુવતીઓને મળશે રૂપિયા 15,000. વિકસિત ભારતના લક્ષ્યને હાંસલ કરવામાં મળશે મદદ. પ્રધાનમંત્રી મોદીએ ઘૂસણખોરો સામે સરહદી વિસ્તારોમાં હાઈ પાવર ડેમોગ્રાફિક મિશન શરૂ કરવાની કરી જાહેરાત. કહ્યું, દેશને ઘૂસણખોરોના હવાલે ન છોડી શકાય. મુખ્ય સ્થળોએ સુરક્ષા પ્રદાન કરવા 2035 સુધીમાં સુદર્શન ચક્ર મિશનની કરી જાહેરાત. દેશભક્તિના માહોલમાં પોરબંદર ખાતે કરવામાં આવી 79મો સ્વતંત્રતા પર્વની રાજ્યકક્ષાની ઉજવણી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું ધ્વજારોહણ. પ્રાસંગિક સંબોધનમાં નાગરિકોને હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અભિયાનમાં સહભાગી બનવા કરી અપીલ. બાપુના પગલે તિરંગા ભારત આ થીમ આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમ કરાયો રજૂ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે 79માં સ્વતંત્રતા દિવસ નિમિત્તે રાજભવન પરિસરમાં તિરંગાનું ધ્વજારોહણ કરીને આપી સલામી. નાગરિકોને પાઠવી સ્વતંત્રતા દિવસની શુભકામનાઓ. રાજ્યપાલે રાજભવન પરિસરમાં કર્યું વૃક્ષારોપણ. અમદાવાદ સહિત રાજ્યભરમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી, ઠેર ઠેર યોજાયા ધ્વજારોહણના કાર્યક્રમો. જોટાણા ખાતે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી તથા ગાંધીનગરમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ધ્વજારોહણ. ભાજપ અને કોંગ્રેસ કાર્યાલય સહિત સરકારી કચેરીઓ ખાતે પણ થઈ ઉજવણી.